કોલકાતા બળાત્કાર હત્યા કેસ, એક ઘટનાએ ખોલી તંત્રની આંખો. એશિયાની સૌથી મોટી સિવિલમાં વધ્યો પોલીસનો પહેરો. જરા Ahmedabad સિવિલ હોસ્પિટલના આ દ્રશ્યો જુઓ, જ્યાં જુઓ ત્યાં પોલીસ જ પોલીસ જોવા મળશે. અહીં કોઈ વીઆઈપી નથી આવવાનું, પરંતુ આ દ્રશ્યો સિવિલ પરિસરની સુરક્ષાના છે. આ બદલાવ કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજમાં ટ્રેની ડોક્ટર પર બળાત્કાર ગુજારી તેની નિર્મમ હત્યા કરાયા પછીનો છે. કોલકાતા ઘટના Ahmedabad સિવિલમાં ન બને તે માટે તંત્ર જાગ્યું છે અને ડોક્ટર્સની સુરક્ષાની માંગને સ્વીકારતા ઝોન ચાર ડીસીપી દ્વારા સિવિલ કેમ્પસ અને બીજે મેડિકલ કોલેજમાં સુરક્ષા પૂરી પાડવામાં આવી છે. એટલું જ નહીં, પહેલીવાર સિવિલના કેમ્પસમાં રાત્રે પણ મહિલા she team હાજર રહેશે.
અમારી જે ટ્રોમા ચોકી છે તાત્કાલિક ઊભી કરવામાં આવી છે, જે મહિલા હોસ્ટેલ છે એની બાજુમાં, જેથી કરીને ત્યાં રહેતી મહિલાઓની સુરક્ષા થઈ શકે. અમારા ઝોન ડીસીપી સાહેબનાઓએ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી સાથે મિટિંગ કરેલી અને સુપ્રિન્ટેન્ડન્ટના સાહેબના સહકારથી અને એમની જોડે સંકલનમાં રહી અને અમે આ ટ્રોમા ચોકી ત્યાં ઊભી કરી છે અને ચોકી પર એક પીએસઆઈ અને ત્રણ પોલીસના પોલીસનો સ્ટાફ ત્યાં નિમણૂક કર્યો છે. એના સિવાય અમારી she team round the clock કેમ્પસમાં પેટ્રોલિંગ કરે છે અને અમારી પોલીસ સ્ટેશનની તમામ પીસીઆર અને મોબાઈલ વાન છે એ પણ રાઉન્ડ the clock કેમ્પસમાં પેટ્રોલિંગ કરે છે. જે પીજી હોસ્ટેલની આજુબાજુ સ્ટ્રીટ લાઇટ અને સીસીટીવી કેમેરાની કામગીરી ચાલુ છે, જે ટૂંક સમયમાં પૂરી થઈ જશે.
મહત્વનું છે કે પોલીસ દ્વારા રાત્રે મહિલા ડોક્ટર્સની ડ્યુટીને ધ્યાનમાં રાખીને પેટ્રોલિંગ પણ વધારવામાં આવ્યું છે. સાથે સાથે બારસો બેડની હોસ્પિટલ પાસે આવેલ ગર્લ્સ હોસ્ટેલ પાસે પોલીસ ચોકી પણ ઊભી કરવામાં આવી છે, જ્યાં પોલીસકર્મીઓ સાથે મહિલા પોલીસ પણ હાજર રહેશે. બીજી તરફ પોલીસની સાથે જીઆઈએસએફ અને સિક્યુરિટી ગાર્ડ પણ સુરક્ષા માટે ફાળવી દેવામાં આવ્યા છે. આમ સિવિલ હોસ્પિટલમાં ડોક્ટર્સની સુરક્ષા માટે પૂરતો બંદોબસ્ત કરવામાં આવ્યો છે, પરંતુ આ પ્રકારની સુરક્ષા રાજ્યની તમામ સિવિલ હોસ્પિટલમાં ક્યારે પૂરી પાડવામાં આવે છે તે જોવું રહ્યું. કેમેરામેન અજય પટેલ સાથે દીપક સોલંકી, VTV news, Ahmedabad.